માં, હું દુઃખી છું, પણ હું ભગવાનને પ્રાર્થના કરું છું કે તમે બધા સુખી રહો. આ પત્ર હું એટલા માટે લખી રહી છું કે એક સનસનાટી ભર્યા સમાચાર સાંભળ્યા છે, જેને સાંભળીને હું પગથી માથા સુધી કંપી ઉઠી છું. હે માં, તું મને યાદ તો કરતી હશે ને? હા, કેમ નહીં? કેમ કે તે મને જ્યારથી ત્યજવી ત્યારથી આજ સુધી સૌથી વધારે યાદ પણ તે જ મને કરી છે. પણ માં, મને પણ આજે થોડી તું સાંભળજે. માં, પ્રાચીન સમયમાં બેટીને શુભ ગણવામાં આવતી હતી, પરંતુ આજે આજે એ જ બેટીને અશુભ ગણવામાં આવે છે. માં, તે મને આ દુનિયામાં આવતા પહેલાં જ દૂર કરી દીધી. તારે તને જરાય વિચાર ન આવ્યો? જે મને આ એક જન્મ મળવાનો હતો તે ચોર્યાસી લાખ અવતાર ભટક્યા પછી મને આ મોકો મળવાનો હતો, પણ તે તો મારાથી આ બધું એક પળમાં જ છીનવી લીધું. માં, મારે આ સરસ મજાની દુનિયાને જોવી હતી, મારે આ સરસ મજાની દુનિયાને જાણવી હતી, પણ તે તો તારા સુખ ખાતર જ મારી બધી આશાઓને તોડી દીધી. પણ માં, શું ભાયલા જ બધું હોય છે? શું બેટી તુલસીનો ક્યારો નથી હોતી? પરંતુ અત્યારે બધા માટે બેટી સાપનો ભાર હોય છે. પણ માં, એટલું યાદ રાખજે, દીકરી વગરનું ઘર આત્મા વગરના શરીર સમાન હોય છે. પણ માં, હું કન્યા છું એની તો જાણ તને થઈ જ ગઈ હશે, એટલે જ તું મુજ માસૂમને જન્મ લેતા અટકાવી રહી છે. પણ માં, મને તો વિશ્વાસ જ નથી થતો કે આવી પ્યારી પ્યારી કોમળ હૃદયમાં તું આવું એક જનેતા થઈને તું આવું કેવી રીતે કરી શકીશ? માં, મને એક વખત જન્મ લેવા દે. માં, મને આવી સરસ મજાની દુનિયાને જોવા દે. માં, તું મને જન્મ લેવા દે. માં, તું જે દવા લેવા ઈચ્છી રહી છે તે કેટલી ક્રૂરતાથી મને મારી નાખશે. ડૉક્ટરની હથેળી કેટલી ક્રૂરતાથી મારા હાથ પગને કાપી નાખશે. મારા તો હજી હાથ પણ એટલા કમજોર અને નાજુક છે કે તું જે વખતે ડૉક્ટરની ક્લિનિક તરફ જઈ રહી હોય છે તે વખતે હું તારો પાલવ પણ ખેંચી શકતી નથી. અને મારા તો હજી ખંભા પણ એટલા પાતળા અને કમજોર છે કે તેના વડે હું તને ભેટી પણ શકતી નથી. માં, તું મને જન્મ લેવા દે. માં, હું તારો પ્રેમ ઈચ્છું છું, તું મને મારીશ નહીં, પરંતુ માં, મને તું જન્મ લેવા દે. માં, જો હું માં તું મને જન્મ લેવા દે, પરંતુ માં, ભગવાન માટે આવું ક્યારેય ન કરીશ. એક ભગવાન માટે આવું ક્યારેય ન કરીશ. એ તું મને, હું તને ખોટો ખર્ચ નહીં કરાવું. ના લઈ આપતી મને ઝાંઝરા. હું દીદીના નાને પડી ગયેલા ઝાંઝરા પહેરી લઈશ અને ભાઈલાના નાને પડી ગયેલા કપડાથી મારું શરીર ઢાંકી લઈશ. તું પણ મને એક વખત તારી કુખની બહાર આવીને આવી ચાંદ તારાથી ભર્યા આકાશની છત્ર નીચે જીવવાનો મોકો દે. માં, તું મને જીવવાનો મોકો દે. પરંતુ માં, મને જીવવાનો મોકો દે. જો માં હું પુત્ર હોત તો તું મને ઉછેરી લેત, પણ એમાં મારો શું દોષ? માં, તું શું મને દહેજના લીધે પ્રેમ નથી કરી રહી? નહીં નહીં, દહેજથી તું ડરીશ નહીં. આ બધી જ ભૂલ ભૂલામણી છે. થોડી કોશિશ તું કરજે, થોડી કોશિશ હું કરીશ અને મારા પગ પર થઈશ, મોટી થઈશ, પછી દહેજ પણ કોઈ મોટી વાત નહીં રહે. જોજે માં, મારા હાથમાં પણ મહેંદી લાગશે, શરણાઈ વાગશે અને પછી હું તારા એક આંગણાનું પંખી બનીને ઉડી જઈશ. માં, તું મને અત્યારથી ના ઉડાડીશ. એક પુત્ર માટે એક પુત્રીની બલિ દેવી એ કેટલી હદ સુધી યોગ્ય છે? આખરે આ મહાપાપ તારા અને તારા પુત્ર માથે જ જશે. નહીં નહીં, આવું ક્યારેય ન થવા દઈશ. માં, મને એક વખત તારા આંગણાનું એક ગુલાબનું ફૂલ બનીને ખીલવા દે. મને તું કરમાવીશ નહીં, મને જન્મ લેવા દે. પરંતુ કોણ જાણે, સ્ત્રીઓ એ જ પુરુષો પ્રધાન સમાજમાં જાતિ, નિયમો, વલણો સામે હાર માનીને હથિયારો હેઠા મૂકી દીધા છે કે પછી પુરુષ બનવાની આંધળી દોટમાં સ્ત્રી ભ્રૂણ હત્યાના કઠણતાના કવચ ઓઢી લીધા છે. જો આવું જ હોય તો ધિક્કાર છે આ નારી શક્તિને, ધિક્કાર છે આ સ્ત્રી ભ્રૂણ હત્યા કરનાર માતાને અને ધિક્કાર છે આ માતૃત્વને. મારું માનવું જ્યાં સુધી એવું છે ત્યાં સુધી એક સ્ત્રીની ઈચ્છા કે મંજૂરી વગર કોઈ ડૉક્ટર કે કોઈ પુરુષની હિંમત પણ છે તેની કુખને હાથ લગાવી શકે? દીકરી એ લક્ષ્મીનું સ્વરૂપ છે. દીકરીની ઝગમગતી દ્રષ્ટિ સામે લાખો સૂર્યની રોશની પણ ઝાંખી પડે છે. આવું પાત્ર એટલે જ દીકરી. કહેવાય છે ને, દીકરી વહાલનો દરિયો. દીકરીની વિદાય વેળાએ દરેકની આંસુમાં આ દરેકની આંખોમાં આંસુ વહે છે. આવું પાત્ર એટલે જ દીકરી. દીકરી દાદા, દાદી, માતા, પિતા, ભાઈ દરેકને સ્નેહના બંધનથી બાંધે છે. આવું પાત્ર એટલે જ દીકરી. દીકરી એ પિતાનો સંસાર, દીકરી એ માતાનો આધાર, દીકરી એ ભાઈનો પ્યાર. આવો ત્રિવેણી સંગમ સાર્થક કરે એ જ દીકરી. દીકરા એ જો પિતાનું હાથ છે તો દીકરી એ પિતાનું હૈયું છે. દીકરા એ પિતાનો રૂપ છે તો દીકરી એ પિતાનું સ્વરૂપ છે. માં, મને તું હવે છેલ્લી વખત તને કહું છું, તું મને જન્મ લેવા દે. માં, દીકરી તરોડી સમાજની મૂડી, દીકરી વગરની જિંદગી અધૂરી. મારી જનેતા, મારી જને જન્મદાતા, તું મને હવે કૃપા કરીને જન્મ લેવા દે. માં, તું મને જન્મ લેવા દે.
થી છૂટી ગયો.
રે કાળજા કેરો કટકો મારો.
દીકરીનું સમાજમાં જાળવો માન, દીકરીનું સમાજમાં જાળવો માન, જાતિ જણવા ન કરાવો નિદાન.